કે આપ મેન સાહેબ જાગૃત કરવાવાળા તો છોટુ દાદા જ હતા, હામલીને જ છોટુ દાદા જ. એ જાગૃતતા પાન પલક યાન માપાઓ આપે પગ પડતર પગ. મને બધો ખબર છે કે 79 ઉંમરમાં આવી એટલે મને તો ધ્યાન જ છે, કડાકીનો પગ પડતના ને કડાકીનો પગ પડતના છે. હવે તું રીતેશ સાહેબનું કે એમને કામ નથી કર્યા, એમને બી ભ્રષ્ટાચાર કર્યો. અલા, ભ્રષ્ટાચાર કર્યો તો એક બે દાખલા તું મને આપને ચાલ. જય જોહર, જય આદિવાસી. RAJPARDI સરપંચ કાલિદાસ વસાવા. મારે એક મેં વીડિયો જોયો તો આપણા રાજનભાઈ કે છોટુભાઈ 35 વર્ષ 30 વર્ષ ભ્રષ્ટાચાર કર્યો. હવે મારે રાજનભાઈને એવું પૂછવું છે કે 30 વર્ષ 35 વર્ષ સુધી ભ્રષ્ટાચાર કર્યો તો આપણા પ્રોફેસર તો એ તો હતા, મારા બી પ્રોફેસર હતા, તારા બી હતા અને ધારાસભ્ય શ્રી રીતેશ વસાવા સાહેબના બી હતા, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં હમણાં ચૂંટાઈ આવેલા પ્રકાશ દેસાઈ સાહેબના બી જ હતા. મોટા મોટાના સાહેબ તો આપણે છોટુ દાદા જ હતા ને ભાઈ. કોણ હતું? એને પ્રિન્સિપાલ કહે કે પ્રોફેસર કરીએ કે આપણને જાગૃત કર્યા, જે હોય તે. પણ એના વિશે તું બોલે તો તારે થોડો વિચાર કરવો જોઈએ મારા ભાઈ. એને નથી કામ કર્યા, નથી કામ, તો મૂર્ખા લોકો હતા, 30 વર્ષ સુધી એમને મત આપ્યા ને એમને આ ધારાસભ્ય રાખ્યા. હા, પાર્ટીમાં રહેવું ના રહેવું અલગ વાત છે. વાત રહી હવે આપણે ધારાસભ્ય શ્રી રીતેશભાઈ સાહેબની, તું કે એ બી ભ્રષ્ટાચાર કરે. અલા, ભ્રષ્ટાચાર કરતો હોય તો પછી એકાદ સાબુત તારી કને હોય તો મારા બાપના તું મને છે ને હાથે લઈ જા. એક જ સબૂતમાં કાલા સાહેબને કહી દે ચાલો તમારું બી રાજીનામું આપી દો. હકીકત તને સત્ય વાત કહું, પણ તું આડેધડ આડેધડ આપ આપ ના કર્યા કર. પેલું નથી કહેતા બળદિયાને નાથ ના કોચીને, તો પછી એ બળદિયો કદાચ કઈ કઈ ભાગે ભાઈ, એને બળદ બી ના કહેવાય, એને પેલો શું કહેવાય કે ખબર છે ને, આખલો કહેવાય. એટલે આપણે એ રીતના નથી કરવું. તું તો હોશિયાર છે મારા કરતા, ભણેલો વધારે છે, તો તારે તો થોડુંક વિચારવું જો અમુક શબ્દ બોલતા. છોટુ દાદા એટલે કોણ? પેલી વાત તો જેની એકડો બગડો આપણને સૌ સુધી શીખવાડે, ABCD શીખવાડે, એ બંધારણ તો એના ગજવામાં જ છે. એને બંધારણ વાંચવાની છોટુભાઈની જરૂર નથી મારા ભાઈ. મૌખિક ને મૌખિક કહેવાવાળા માણસ છે. હવે તું રીતેશ સાહેબનું કે એમને કામ નથી કર્યા, એમને બી ભ્રષ્ટાચાર કર્યો. અલા, ભ્રષ્ટાચાર કર્યો તો એક બે દાખલા તું મને આપને ચાલ, હું તારે હાથે આવીશ અને રીતેશ સાહેબના પગમાં પડીને કહીશ કે સાહેબ તમે રાજીનામું આપી દો. એને કયા કયા કામ કર્યા ભાઈ તને ખબર ના હોય તો સાંભળી લે. આ ડુંગરમાં જા, ડુંગરમાં ખરેખર ડુંગરો કોચી કોચીને એને રસ્તા બનાવ્યા, કોચી કોચીને. તું જરાક જઈને જરાક તપાસ કરીને તે બાજુ ભગવાન માને. આ રીતેશ સાહેબને ધારાસભ્યને તે ભગવાન તરીકે માને. અહીંયા નહીં તું વાલિયા નેત્રંગમાં જા, એના કામો બોલે કામો.
ધારાસભ્યના કામો બોલે એ તું જો. પછી તું આ લોકો ભ્રષ્ટાચાર કરીને આ ખાટકી કરે જ ને, આમ કરે જ ને, તેમ કરે જ ને, ઢીકણું કરે જ ને, અને જે કરે જ ને તેને આ ભાજપવાળા ઘેર બી બેહાડી દે. તને જોયો છે ને પેલા બચુ ખાબડનું શું થયું? શું થયું બચુ ખાબડનું એ તેથી જોયો હશે ને? છોકરા બી ઘર ને બચુ ખાબડ બી ઘર. આ તને કીધું, આ પાર્ટી એવી છે કે આમ તેમ કરવા જાય ને એટલે સીધે જ ખુરશી પરથી નીચે. હા, કેમ કે એ લોકો કને 17 જણા હોય, પાછા બીજા તૈયાર જ હોય ઘોડા પર બેવહારું. એટલે આમ તેમ કરવા જાય તે માણસ તો પડી જ જાય. બીજું હું તને કહેવા માગું કે જે લોકોના ખેતરા સૂકા હતા, સૂકા, જ્યાં પાણી વગર હતા ને ત્યાં એને પાણી પહોંચાડ્યું. કોને? ધારાસભ્ય, એમએલએ સાહેબે, રીતેશ સાહેબે. આજે તે લોકો ખેતી કરતા થઈ ગયા મારા ભાઈ, ખેતી કરતા થઈ ગયા. તો રોટલા ખાતા તો થયા ને, બીજી બાજુ મજૂરીએ જવાનું તો તેમનું બંધ થઈ ગયું ને, પોતાના ખેતરમાં કામ કરવાનું. ચાલી બધું થોડું મારા રાજપારડીની વાત કરું. આ રાજપારડીમાં 1947થી દેશ આઝાદ થયો, આ ભદાલીનો રસ્તો નતો બન્યો. તો તે ઘડી તો કોઈ કોઈ બોલતા જ નતા ને યાર. અમે ત્યાં ગયા ને કીધું, સાહેબ, આટલા વર્ષોથી આ રસ્તો નથી બન્યો. નનામી કાઢવાની હોય કે લગ્ન પ્રસંગ હોય કે કોઈ બીમાર હોય તો એ તે ગામમાં આવ્યા, ભદાલીમાં જોયું કે ખરેખર આ તો તકલીફ જ છે. તો 45 લાખનો રસ્તો મંજૂર કરીને બનાવ્યો. તો પીપદરાવાળા હાર પહેરાવા આવ્યા અને કાઠીદરાના લોકો બી હાર પહેરાવા આવ્યા કે સાહેબ, આ તો અમારા માટે એમ કે 30 મિનિટનો રસ્તો હતો તે તમે 5 મિનિટનો કરી દીધો. તો યાદ પાછા 100% આદિવાસી, બરાબર. હવે રહી રાજપારડીની વાત, ભદાલી બી મારા જ ગ્રુપમાં આવ્યું મારા ભાઈ. રાજપારડીમાં શૌચાલય નહોતું, તો શૌચાલયના વિશે અમે રજૂઆત કરી કે સાહેબ, અઘરું છે બેન દીકરીઓ માટે. અહીંયા 48થી 50 ગામના માણસો બજારમાં શાકભાજીને લેવા આવે, શાકભાજી લેવા આવે, કપડાં બી લેવા, અનાજ કરિયાણું બી લેવા આવે, બકરાનું મટન બી લેવા આવે ને મચ્છી બી લેવા આવે. હાજે આપ હાજે આઈ રાજનભાઈ આપવાલે થાકન તો કાકન આપવાલે થાકન તો માટ ને તો જાન તો 50 ગામા જીને માહે આવતા ને તાય પાણ્યા સગવડ, પાણ્યા સગવડ બી હિની કરી નાખી કે એકદમ ઠંડો પાણી પીના પરબ બનાવી કડી ગ્રાન્ટમીથી, ધારાસભ્ય ગ્રાન્ટમીથી. વાત રી બસ સ્ટેશન, તો બસ સ્ટેશન કડી ગ્રાન્ટમીથી બન્યો તો ધારાસભ્ય ગ્રાન્ટમીથી, બરાબર. પણ તું કામ ના કરતા, કામ ના કરતા, આમાં 17,000 વસ્તીમી આવ સાહેબ આટલો બધો ધ્યાન આપતા હોય તો ગામડા આમ તો 1000, 1200, 1500માં આમ તો કેટલું ધ્યાન આપે? આમાં કરતા તો વધારે ઓ ધ્યાન આપે સાહેબ.
છતાં બી તું કહ કે કામ ના કરતા હો, કસોટ ના કામ કરતા. અલ્યા યાર, હજુ 5 વરે તો વીએ નહાન પૂરે તો વાર દે, હજુ તું 2 વરે બાકી સન માપાઓ ઓ સહી કરી સૂર્યપેટ પ્રકાશમાં આવી જાના સહી. આપે કાદુ ઉડાડ્યા કહું કની, પણ યાન કસોટ ના આવવાના કે આદિવાસી યાન તો ભગવાન તરીકે માનતે, ઠીક છે, આવે હકલ દખલ તી ની માનતે વન તો તી હાનો કતે વન. બાકી આય તો તું યોકન કહું કે આવે કડું છે તે વિચાર કર, કડું છે આ વિચાર કરા જીનો સાહેબ કામે ગામડા આમ જાન કડું ફીરે, તું જ વિચાર કરની. પછી તું યોકન કહ કે મય આય પાર્ટી ને પલી પાર્ટી નો કે માં વાત્યા કરતે નો કે ભલે તો વાત્યા કરતે, પણ આ તું આમાં હિનો બોન્યા કે કોઈ બી પાર્ટી મય જીયા હોય ને મન કડે 5-5 હજાર રૂપિયા આપ્યા હોય તો તું બી સાબિત કરીને બતાવવા. તો આ બી તું યોકન કહું કે છોટુભાઈએ જો ભ્રષ્ટાચાર કર્યા હોય દાદા તો સાબિત કરીને બતાવ. આથા એમએલએ સાહેબ, રીતેશ સાહેબ જો ભ્રષ્ટાચાર કર્યા હોય તો એ બી તું સાબિત કરીને બતાવ નહીં. આ બી તું સાબિત કરીને બતાવ. અને સાબિત કરીને બતાવ તો તો હાથી આવના તૈયાર છો. તો જ મિનિટે RAJPARDI સરપંચ તરીકે રાજીનામું આપના તૈયાર છો. તાર પછી કોઈ બી ચૂંટણી લડું નહીં. ચાલ તું સાબિત કરીને બતાવ, કોઈ બી ચૂંટણી નહીં લડું યો. હવે ખોટા આક્ષેપ કરના અને આદિવાસી સમાજાન એક એકાન વ્યવહાર કરવાના કડા આદિવાસી ટુ આદિવાસી, એક આદિવાસી કરી ચાપડ હોય, બીજા કન ધારી હોય, ત્રીજા કન કુવાડી હોય, તો આ ધંધા તું છોડી જ દે. આદિવાસી આન છે કરી લડાવના છોડી જ દે. ફરી પાછા તું એક વખત કહું કે આપ મેન સાહેબ જાગૃત કરવાવાળા તો છોટુ દાદા જ હતા, હામલીને જ છોટુ દાદા જ. એ ભલે અમે તું ના કહ કરી મય તો જોસફ સાહેબ આ કરી, હા જોસફ સાહેબ બી બરાબર હતા, તો છોટુ ભાઈ ભાઈબંધ હતા, છોટુ ભાઈ ભાઈબંધ હતા. જોસફ સાહેબ હતા યાર, 3 વખત ખાન આલા છોટુભાઈ સાહેબ હતા 3 વખત, તો તો યા ભાઈબંધ હતા. પછી એમાં કાંઈ તો યા પલે પદ્ધતિમાં ચાલુ હું યોગ જાગૃતતા પાન પલક યાન માપાઓ આપે પગ પડતર પગ મને બધો ખબર છે કે 79 ઉંમરમાં આવી એટલે મને તો ધ્યાન જ છે કડાકીનો પગ પડતના ને કડાકીનો પગ પડતના હતી. બીજો તો આવે આ આદિવાસી અંદર અંદર નિવિડા અને અંદર અંદર આક્ષેપ નહીં કરતા તી હારો. બીજો તો તું કઈ કરતા ના. હા, જય આદિવાસી, જય જોહર.